કથા છે. એક વખત યુધિષ્ઠિર મહારાજ રાજસૂય યજ્ઞ કરે છે. રાજસૂય યજ્ઞની અંદર ભગવાન દ્વારકાધીશ ગયા છે. દ્વારકાધીશ ભીમ અને અર્જુનને લઈને જાય છે, જરાસંધનો ઉદ્ધાર કરાવે છે. જરાસંધનો ઉદ્ધાર કરી રાજસૂય યજ્ઞમાં પાછા આવ્યા. રાજસૂય યજ્ઞમાં બ્રહ્મયજ્ઞ થયો. બ્રહ્મયજ્ઞની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ બ્રાહ્મણોને ખૂબ રાજી કર્યા છે. બ્રાહ્મણોને રાજી કરી અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે બ્રાહ્મણો ભોજન કરતા હતા ને, તો ભોજન પૂરું થાય પછી ઠાકુરજી એઠા પતરાળા ઉપાડતા હતા. હો, ભાગવતમાં નોંધ લીધી, વ્યાસજી કહે છે કે જોતો ખરા, શ્રી કૃષ્ણ સોનાની સોનાની દ્વારકાનો માલિક હોવા છતાં આજે બ્રાહ્મણોને એઠા પતરાળા ઉપાડે છે. આપણે તો બહુ હારી હાડી પહેરી હોય કે આમ સૂટ બૂટ પહેર્યા તો નમતા બંધ થઈ જાય હો. કૃષ્ણ સોનાની દ્વારકાનો માલિક હોવા છતાં બ્રાહ્મણો જમી લઈને એટલે પછી એઠા પતરાળા કનૈયો ઉપાડતો હતો. મહાભારતમાં તો એવું લખેલું છે, કૃષ્ણ એઠા પતરાળા ઉપાડતા હતા ને તો અર્જુન એક થાંભલો પકડીને રોતો હતો. અર્જુનના આંખમાં આંસુ આવ્યા. અર્જુને કીધું, જોતો ખરા, સોનાની દ્વારકાનો માલિક હોવા છતાં આજે એઠા પતરાળા ઉપાડે. તમને બધાને કહું, તમારા ઘરે બ્રાહ્મણ આવે ને પછી એઠા પતરાળા તમારે જ ઉપાડવાની, થાળી એઠી તમારે જ ઉપાડવાની હો. કેમ? તો કે બ્રાહ્મણ જમી લઈને એ થાળીની નીચે આમર્ત નામનું પુણ્ય હોય છે. હજી એકવાર સાંભળજો, બ્રાહ્મણ જમી લે, જે એઠી થાળી ઉપાડે ને એને આમર્ત નામનું પુણ્ય મળે. એ આમર્ત પુણ્યથી એના વંશમાં કોઈ દી અન્ન ખૂટતું નથી. તમારા વંશમાં ક્યારેય અન્ન નહીં ખૂટે. બ્રાહ્મણ જમી લે, સાધુ સંત પવિત્ર બ્રાહ્મણ જમી લે ને એટલે એઠા પતરાળા તમારે જ ઉપાડવાના. અમે હોતે પ્રયોગ કરીએ, અમારા ઘરે હોતે વર્ષમાં બે ચાર વાર બ્રાહ્મણો આવે, પ્રયત્ન કરીએ, આવે. આપણા સદભાગ્ય હોય તો બ્રાહ્મણ આપણા ઘેરે આવે અને જમી લે, પછી એના એઠા પતરાળા આપણે ઉપાડીએ, એને અડવા પણ ન દેવાય. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશજી એઠા પતરાળા ઉપાડે. અર્જુનના આંખમાં આંસુ આવ્યા. કથા તો બહુ સરસ મજાની. બ્રહ્મ યજ્ઞ પૂરો થયો, પછી ક્ષત્રિય યજ્ઞ ચાલુ થયો. ક્ષત્રિય યજ્ઞમાં અગ્રપૂજા કોની કરી? બધા મોટા મોટા ક્ષત્રિયો બેઠા હતા. ભીષ્મ દાદા, કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, દુર્યોધન, કર્ણ જેવા મહારથીઓ બેઠા હતા. શિશુપાલ, દંત બધા બેઠા હતા. એ સમયે દ્વારકાધીશ શ્રી કૃષ્ણ દાઉજી મહારાજ પણ આવ્યા. બધા એક સાથે વિચાર કર્યો, અગ્રપૂજા કોની કરવી જોઈએ રાજસૂય યજ્ઞમાં? તો બધાએ મોટા ભાગે આંગળી કૃષ્ણની સામું આમ આંગળી ચીંધી. અગ્રપૂજાના અધિકારી કેવલ ને કેવલ દ્વારકાધીશ શ્રી કૃષ્ણ છે. આ પૃથ્વી ઉપર કોઈ પેલી પૂજા કરવા વાળા કોઈ હોય તો એ કનૈયાની પૂજા કરો. બધાને આ વાત ગમી, પણ એક વ્યક્તિને ન ગમી. એનું નામ છે શિશુપાલ. શિશુપાલે જાહેરમાં શ્રી કૃષ્ણને સો ગાળ આપી. ભાગવતમાં તો નથી લખેલી, પણ મહાભારતમાં લખેલી છે. ભગવાન શ્રી કૃષ્ણને શિશુપાલે સો ગાળો આપી.
સો ગાળો આપી એટલે ભગવાન કૃષ્ણે સુદર્શન ચક્ર છોડ્યું અને જ્યાં સુદર્શન ચક્ર છોડ્યું શિશુપાલનું મસ્તક કપાયું. એમાંથી એક દિવ્ય તેજ નીકળ્યું અને ઠાકુરજીની અંદર સમાઈ ગયું. અહીંયા કથા બતાવી છે. એકવાર જય જયકાર કરો, બોલ શિશુપાલ મર્દન ભગવાન
કી જય.
ભગવાને શિશુપાલનો ઉદ્ધાર કર્યો. પછી રાજાઓમાં શ્રેષ્ઠ એવા રાજા યુધિષ્ઠિર મહારાજે શ્રી કૃષ્ણની અગ્રપૂજા કરી. કૃષ્ણની કૃષ્ણને સરસ મજાનો તિલક કર્યું, ચંદન લગાડ્યું, કૃષ્ણને પુષ્પ આચ્છાદિત કર્યા, હાર પહેરાવ્યા અને કૃષ્ણને પ્રણામ કરે છે. બધાએ એક સાથે જય જયકાર કર્યો. બોલ શ્રી દ્વારિકાધીશ.
ધીશ કી જય.